બે હજાર ચોવીસના પહેલા મહિનાની અંદર અમારા ગામમાં આ બિગ બોલ કંપનીના ઓનર જગદીશ ગોસ્વામી અને વિપુલભાઈ આની મિટિંગ કરી મિટિંગ કર્યા પછી અમે લોની લાલચો આપી અથવા તમને પોંચ છ ટકા વ્યાજ આપીશું અને અમારી કંપનીમાં રોકાણ કરો એટલે અમે ગામના લગભગ પંદર વીસ માણસે રોકાણ કર્યું જમીન અરે મકાન થાય મકાનના ગેરવે મૂકી મૂકીને લોનો લઈને આ રોકાણ કર્યું છે અને છ એક મહિના સુધી વ્યાજ આપ્યું પછી વ્યાજ આપ્યું નથી એટલે વારંવાર અમે રજૂઆત કરીએ છીએ જઈને પણ કોઈ ફોન ઉપાડતા નથી ઓફિસ બંધ કરીને જતા રહ્યા છે એટલે અમે તાત્કાલિક ન્યાય મળે એવી અમારી માગણી છે નામ ચૌહાણ બપતી શિવસિંહ મહાદેવ ગ્રભાથી ખત્રી મારું નામ ચૌહાણ રણવીસિંહ આઈ હું હિંમતનગર બરમ પ્રોણ રહેવાસી છું બિગ બુલ ફેમિલીના અંદર મેં કુલ આઠ લાખ રૂપિયા રોકણ કરેલું હતું છ લાખ રૂપિયા ચેકથી આપેલા છે બે લાખ રૂપિયા હું કુલ રોકડા આપ્યા છે એમાં જે ગોસ્વામી ગોસ્વામી ભાઈ ગોસ્વામી હતા એક રોકાણદાર અને એજન્ટ તરીકે વિપુલ હતા આ બંને રોકાણ કરાવ્યું ઊંચું વર્તન વ્યાજ નું લાલચ આપી અને બીટકોઇન અને થેરેમમાં મને કહેતા કે મારી રેગ્યુલર કંપની છે બિપુલ અને થેરિયમ અંદર અમે રોકાણ કરશું અને તમને સારામાં સારું વળતર આપશું એક વર્ષના અંદર એક વર્ષના અંદર મને કહ્યું એક વર્ષે તો મને ફિક્સ ડિપોઝિટ તરીકે

જેતી વખત ભાઈ બી ડિવિઝન એ ડિવિઝનમાંથી બી ડિવિઝન કે અને બી ડિવિઝન એ ડિવિઝન કેસ એમને ઉપર મને હજી યોગ્ય ન્યાય મળ્યો નથી મેં આરટીઆઈ માહિતી માંગી છે ભાઈ કયા કારણોસર હું દાખલ નથી કર્યો એની મને માહિતી આપવી હજી કોઈ માહિતી આવી નથી જ્યારે માહિતી આવશે એ વખત હું આગળનું ઇન્ટરવ્યુ આપીશ પણ એમના વિરુદ્ધનો નો કાયદેસર ગુનો દાખલ થાય એજન્ટો વિરુદ્ધ એવી મારી લીએ છે આજે અમે હિંમતનગર ખાતે એસપી કચેરી આવેલા છીએ એસપી સાહેબને મળ્યા અને એમને ફરી બે ડિવિઝનમાં અહીંયા મોકલ્યા છીએ અમારી મુખ્ય માગણી અને રજૂઆત છે કે એક બિબુ બિગબુલ નામની એક કંપની અહીંયા અમરસિંહ શોપિંગ મોલ હિંમતનગર ખાતે એક બિગબુલ નામની કંપની હતી તેના એમડી છે વિપુલસિંહ બાદરસિંહ ચૌહાણ અને સીઓ છે જગદીશ ગોસ્વામી તો આ બંને એક પોન્જી સ્કીમ ચલાવતા હતા એની ઓફિસની અંદર બીજા પણ ચાર માણસો ઇન્વોલ્વ છે ગયા વર્ષે અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ જગદીશ ગોસ્વામી અને એમની પત્ની શીતલબેન આ બંને મને ફોનના માધ્યમથી એમને ઓફિસે બોલાવેલા અને મને એક લાલચ આપેલી કે ભાઈ અમારી ઓફિસમાં રોકાણ કરાવીએ છીએ શેર માર્કેટમાં ત્રણથી ચાર ટકા ઊંચું વળતર આપીએ છીએ તમે રોકાણ કરો એ રીતે મને લલચાઈ ફોસલાવી અને મને મારી જોડે પ્રથમ એક લાખ રૂપિયા એના પછી પચા અને ફરી પચા એવી રીતે બે લાખ રૂપિયાનું રોકાણ કરાયું અને એવું કહેવામાં આવ્યું તમારે જ્યારે જરૂર જણાશે ત્યારે તમને મૂડી પરત આપવામાં આવશે એવું કહીને મારું રોકાણ કર્યું એના પછી બે મહિના પછી મને વીસેક હજાર જેવા પરત આપ્યા એના પછી એમને વ્યાજ બંધ કર્યું ત્યારે પછી હું ફરી ઓફિસમાં કરવા ગયો કે મને મૂડી પરત આપો ત્યારે ઓફિસમાં અન્ય ચાર જણા હતા તે વિપુલ સિંહ પ્રમોદભાઈ પટેલ અને બીજો એક અન્ય નામ છે એવા અરજીમાં સામેલ છે એવા મહેલ ત્રિવેદી તો આ બધાએ મળીને એવું મને લેખિત માહિતી આપવામાં આવી કે ભાઈ જગદીશભાઈ ગમે ત્યાં હાજર ના હોય તો એમની ગેરહાજરીમાં તમારી મૂડી પરત આપવાની જવાબદારી અમારી છે અહીં અમારી કંપની બહુ લાંબા ટાઈમથી ચાલે કશું થશે નહીં તમને રેગ્યુલર વળતર રાતથી ફરી ચાલુ કરી દઈએ એવું અમને કહેવામાં આવ્યું ફરી એના કીધા પછી બે મહિના ફરી રાહ જોઈ પણ ફરી પણ મને વ્યાજ બી ના મળ્યું અને મૂડી પણ ના મળી અને એના પછી આજ દિન સુધી એ લોકો ગોળ ગોળા અડાવળી ક્યાંક ને ક્યાંક રહે છે અને વોટ્સએપના માધ્યમથી મેસેજ કરે છે કે પૈસા મળી જશે મળી જશે એમ કરતા આજે આઠેક મહિના જેવો સમય થઈ ગયો છે પૈસા આપતા નથી અને આ રીતે એમને અંદાજે અમે ગ્રુપમાં એકસો દસ જેટલા માણસો છીએ અને પંદર કરોડ જેટલું રોકાણ લોકોએ કરેલું છે અને લોકોને આડા આવડી આ લોકો ગ્રુપના માધ્યમથી અને વાયા મીડિયા ધાક ધમકીઓ કરે છે કે જો અજાણ કરશો તો આમ ફસાવશો આમ ફસાવશું એટલે ઘણા મિત્રો આવતા નથી પણ અમારી જોડે આટલા મિત્રો આવેલા છે અને અમે આજે અહીંયા અમારી ફરિયાદ નોંધાવવાના છીએ તો અમને અમારી રકમ પરત મળે એવી આ અપેક્ષા છે મારું નામ નરેશભાઈ રણછોરભાઈ કટારા મેઘ્રજ છે